શ્રી કૃષ્ણાય નમઃ. શ્રીમદાચાર્ય ચરણ કમલેભ્યો નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્રી ગુરુવે નમઃ. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. આપણે રાધા અવતારમાં શ્રી કૃષ્ણનો રાધા મહાભાવમાં આપણે જોઈ ગયા કે અષ્ટરાણીઓ વિચારે છે કે શ્રી ઠાકોરજીના મનમાં શું ચાલી રહ્યું છે અને તે જાણવા માટે તેઓ પ્રયત્ન કરે છે. હવે જોઈએ શ્રી કૃષ્ણનો રાધા મહાભાવમાં આગળ. વાસુદેવ દેવકીના આઠમા સંતાન રૂપે જન્મેલા શ્રી કૃષ્ણ જો રાજવંશી કુમાર કે માત્ર સાધારણ માનવી જ હોત તો કદાચ કિશોરાવસ્થામાં ગોકુળ ત્યજીને મથુરાગમન કર્યું તે દિવસથી માંડીને આજ દિન સુધીના એમના સંઘર્ષમય સુદીર્ઘ માનવ જીવનમાં બનેલી સેંકડો ઘટનાઓની ઘટમાળે એમના ચિત્ત પ્રદેશનો ક્યારનોય કબજો લીધો હોત. પરંતુ શ્રી વિષ્ણુના વીસમા અવતાર રૂપે ધરતી પર અવતરેલા આ પૂર્ણ પુરુષોત્તમ એમાંનું તો કંઈ કહેતા કંઈ પણ થવું શક્ય ન હતું, કેમ કે એ તમામ ઘટનાઓના નિર્માણમાં અને એના પરિણામમાં વાસુદેવ શ્રી કૃષ્ણ તો માત્ર નિમિત્ત જ હતા. ક્યારેક વ્યવહારુ દાવપેચના અઠમ ખેલંદા હતા તો ક્યારેક ઉપદેશક, માર્ગદર્શક બનીને જોયા કરનાર માત્ર સાક્ષી હતા. ક્ષાત્ર ધર્મના પાલન અર્થે કંસવધથી કર્ણવધ સુધી તમામ હત્યાઓમાં, રૂકમણી હરણથી ઓખા હરણ સુધીની રોમાંચક કહાણીઓમાં, મિત્ર ધર્મના નિભાવ અર્થે સુદામાની સવ્ય સાચી જેવા સખાઓને કરેલી સહાયતામાં, અન્યાય અને અધર્મને પકડવા સારું ગુરુ પત્નીને પુત્ર પ્રદાન કરવાથી માંડીને કૃષ્ણા પાંચાલીને ચીર પ્રદાન કરવા સુધીની ચમત્કારિક ઘટનાઓમાં ધર્મ સંસ્થાપનાર્થે અને સાધુ સંતોના હિતોનું રક્ષણ કરવા અર્થે જ્યારે પણ જરૂર પડી ત્યારે સામ દામ દંડ ભેદને અજમાવવા અને બીજો કોઈ માર્ગ ન રહે ત્યારે ન છૂટકે સુદર્શન ચક્ર જેવા અમોઘ દિવ્ય અસ્ત્રનો પ્રયોગ કરવામાં, યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞમાં આમંત્રિત ઋષિમુનિઓનું પાદ પ્રક્ષાલન કરવામાં ને દૂત ધર્મનું પાલન કરવામાં, દુર્યોધનના મેવા ત્યજી ભક્ત વિદુરના ઘરની ભાજી આરોગવામાં, સત્ય, ધર્મ, ન્યાય અને નીતિ જેવા માનવીય મૂલ્યોનું પુનઃ પ્રસ્થાપન કરવાના શુભ હેતુથી મહાભારતના યુદ્ધમાં પાંડવ પક્ષે રહીને કુંતી પુત્રોને વિજય અપાવવાથી માંડી છેલ્લે નરકાસુર અને સુરપતિ ઇન્દ્ર જેવાનું પણ ગર્વ ખંડન કરવામાં આ પરમાનંદ સ્વરૂપ સૃષ્ટિ સર્જનહાર શ્રી કૃષ્ણે જે કંઈ ભાગ ભજવ્યો હતો યા લીલા માયા આચરી હતી તે બધું જ માત્ર સાક્ષી ભાવે કરેલું દિવ્ય કર્મ જ હતું. તેથી આમાંનું કંઈ પણ પરબ્રહ્મ પરમાત્માને સ્પર્શી શકે તેમ ન હતું. અને છતાં બીજી બાજુ એ પણ એક સત્ય હતું કે દ્વારિકાના રાજમહેલમાં સુખ સમૃદ્ધિના સર્વોત્તમ સિંહાસન પર બિરાજમાન થયેલા યદુનંદન અત્યારે કંઈક એવી મૂંઝવણને અસહ્ય અકળામણનો સાક્ષાત્કાર કરી રહ્યા હતા કે જેનો તાગ આકાશમાંથી નિરખી રહેલા બ્રહ્મા આદિ દેવો પણ નહોતા મેળવી શકતા. આ પરબ્રહ્મ પરમાત્માએ કૃષ્ણ અવતારમાં કરેલી બધી જ લીલાઓ કંઈ સાક્ષી ભાવે કરેલી માત્ર લીલાઓ જ નહોતી. એમાંની કેટલીક તો સ્વયં સ્ફુરિત, સ્વનિર્મિત અને અંતરની પ્રત્યક્ષ અનુભૂતિ રૂપ પણ હતી, જેના રંગે શ્યામ સુંદર ખુદ રંગાયા હતા અને જેના ભાવથી પ્રભુ પોતે પણ ભીંજાયા હતા. અલબત્ત બાલ્યાવસ્થામાં મથુરાના કારાવાસમાં શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની આઠમની મધરાતે દેવકી કુખે જન્મેલા આ નવજાત શિશુને એના પિતા વાસુદેવે રાતોરાત નંદગાંવમાં નંદ યશોદાને ત્યાં હેમખેમ પહોંચાડી દીધા તે દિવસથી શરૂ થયેલી અને મલ્લયુદ્ધમાં ભાગ લેવા કંસ દ્વારા મળેલું નિમંત્રણ સ્વીકારીને અક્રૂરજી સાથે આ કિશોર કાનકુંવર મથુરામાં પુનઃ પ્રવેશ પામ્યા તે ઘટના સાથે પૂર્ણ થયેલી. બાલમુકુંદના બાળપણની એક એક ક્ષણ એવી અનુપમ અને અલૌકિક હતી કે એને કેવળ સાક્ષી ભાવે વિતાવેલી બાલ્યાવસ્થા કોઈ ન કહી શકે. ગોકુળની ગાયો સાથે, વ્રજભૂમિના ગોપ ગોપાંગનાઓ સાથે, વાત્સલ્ય મૂર્તિ યશોદા મૈયા સાથે અને સવિશેષ કરીને રાસની અધિષ્ઠાત્રી દેવી શ્રી રાધિકાજી સાથે રમવા ફરવામાં, લડવા ઝઘડવામાં, ખાવા ખવડાવવામાં, નાચવા ગાવામાં, રીસાવવા મનાવવામાં આ માખણ ચોર ચિત્ત ચોર યશોદાનંદને જે અભૂતપૂર્વ આનંદ પ્રમોદ અને અવિસ્મરણીય હર્ષોલ્લાસ માણ્યા હતા એમાં તો રજ માત્ર પણ પેલો ઈશ્વરી ભાવ કે સાક્ષી ભાવ ન હતો. એ તો કોઈ દિવ્યાતિ દિવ્ય અને મધુરાતિ મધુર મહાભાવ હતો. બાળપણની આ બધી બાળ સહજ લાગણી ક્રિયાઓમાં શ્યામ સુંદરે તો તન મન આત્માથી ઓતપ્રોત થઈ જવામાં જ પોતાના અવકાર કાલ્યનું સાફલ્ય જોયું હતું. એટલું જ નહીં, કેટલીક વાર તો અત્યંત મહાભાવમય મનોદશામાં પોતાની ઈશ્વરી ઐશ્વર્ય શક્તિનું ઔચિત્ય પણ પોતાની આનંદ સ્વરૂપા આહલાદીની શક્તિ રાસેશ્વરી શ્રી રાધિકાના ચરણ કમળમાં ન્યોછાવર કરી દઈને ધન્યતા અને કૃતજ્ઞતાનો સ્વાનુભવ કર્યો હતો.
એમાંની કેટલીક ઘટના એવી અગમ્ય અને અકલ્પ્ય હતી કે શ્યામસુંદર પોતે કોઈને કહેવા ઈચ્છે તો પણ કહી શકતા ન હતા અને ભૂલવાનો લાખ પ્રયત્ન કરે તો પણ ભૂલી શકતાય ન હતા. અલબત્ત અત્યાર સુધી એ બધી ચિરંજીવ યાદગાર સ્મૃતિઓ કૃષ્ણ કનૈયાની હૃદયના ઊંડાણમાં અનમોલ ગોપનીય ખજાનાની ભાંતિ અકબંધ સચવાઈ રહી હતી, અક્ષત અને અખંડ સ્વરૂપે અણીશુદ્ધ જળવાઈ રહી હતી. કેમ કે એને બહાર કાઢીને વાગોળવાની કે ચિત્ત પ્રદેશમાં પુનર્જીવિત કરવાની યાદવેન્દ્ર દ્વારકાધીશને ફુરસદ જ ક્યાં મળી હતી? જે દિવસથી નંદનંદન યશોદાનંદન વ્રજભૂમિ છોડીને મથુરામાં આવ્યા અને કંસવધ કર્યો, ત્યાર પછી તો દેવકી નંદન વાસુદેવ શ્રી કૃષ્ણ રૂપે સમસ્ત આર્યવર્ત પર માયાવી રૂપે એવા છવાઈ ગયા અને દુષ્ટો નરાધમોને મૃત્યુદંડ દેવામાં, યાદવોની સ્વતંત્ર અને સુરક્ષિત રાજધાની દ્વારિકા સૌરાષ્ટ્રના સાગરકાંઠે પ્રસ્થાપિત કરવામાં, ધર્મની પુનઃ સંસ્થાપના કરવામાં તથા ગૌબ્રાહ્મણ પ્રતિપાળ રૂપે પૃથ્વી પરના પાપીઓનો નાશ કરવામાં એટલા બધા રચ્યા પચ્યા રહ્યા કે પેલું દિવ્ય બાળપણ એક અવશેષ રૂપે અંતરમાં ઢભરાઈ ગયું. દ્વારકાધીશ મહારાજ શ્રી કૃષ્ણ તરીકેની રાજકીય કાર્યો કરવામાં અને અષ્ટરાણીઓના હર્યાભર્યા સંસારની ગૃહસ્થાશ્રમી જવાબદારીઓ અદા કરવામાં એટલા બધા કર્તવ્ય પરસ્ત રહ્યા કે સમય ક્યાં સરી ગયો તેની સુધા જ ન રહી. પરંતુ હવે જ્યારે નજીકના ભવિષ્યમાં આ અવતાર કાર્ય પરિપૂર્ણ થવાના સંકેતો થવા લાગ્યા અને ગોલોકધામમાં પ્રભુના પુનરાગમનની પૂર્વ તૈયારીઓ થઈ રહી હતી, ત્યારે અંતર્યામીના અંતરમાં પડઘાવા લાગ્યા. ગોકુલેશ્વર ભગવાન શ્રી કૃષ્ણને ગોલોકની યાદ સાથે અતૂટપણે સંકળાયેલી ગોલોકેશ્વરી શ્રી રાધારાણીની રમણ યાદ આવી અને હવે જેમ બને તેમ જલ્દી આ માનવ દેહનો પરિત્યાગ કરીને ગોલોક ગમન કરવા સારું પ્રભુ ઉત્કંઠિત થઈ ઉઠ્યા. અને ત્યાં એમને આકસ્મિક સ્મરણ થયું કે અત્યારે ગોલોકમાં ગોલોકેશ્વરી હૃદયેશ્વરી શ્રી રાધિકા તો છે જ ક્યાં? એ તો ગોલોક પાર્ષદ શ્રીદામાના પ્રતિશાપથી બંધાઈને આ મૃત્યુલોકની વ્રજભૂમિમાં વૃષભાણ નંદની અને કીર્તિદા કુમારી રૂપે જન્મ ધરીને મનુષ્ય યોનિમાં તમે સો વર્ષ સુધી પ્રભુના વિરહ અગ્નિમાં તડપ્યા કરશો એ શાપનું વિમોચન કરી રહ્યા હતા.
અને આટલું યાદ આવતા જ વર્ષોથી જે અમર સ્મૃતિપુંજ પ્રભુના અંતઃસ્થલમાં સુસુપ્ત હતો તે સળવળ્યો, જાગૃત થયો અને અંતરના અભેદ પડળ ભેદીને શ્યામ સુંદરના દિલ દિમાગ પર એવો છવાઈ ગયો કે બસ પછી તો સૂતા બેસતા, ખાતા પીતા, હરતા ફરતા અને હર કોઈ દૈનિક ક્રિયા કરતા મુરલી મનોહર, ગોપીજન વલ્લભ મધુસૂદનને વ્રજભૂમિમાં ગાળેલા બાળપણના એ દિવસોની તીવ્ર યાદ સતાવવા લાગી. એમનું મન વ્યાકુળ થઈને યમુના તટની કુંજ નિકુંજોમાં દોડવા લાગ્યું. કાલિંદીનો એ જળ ભરપૂર કાંઠો, કદમનું પેલું વૃક્ષ, બંસીબટનું મનોરમ્ય વાતાવરણ અને મધુવનનું નૈસર્ગિક સૌંદર્ય શ્યામ સુંદરના સ્મૃતિ પટલ પર તાદ્રશ થવા લાગ્યું. ઘડીમાં એમને ભૂલેલી વાંસળીનો હૈયું વીંધી નાખે એવો કરુણ વેણુનાદ સંભળાવા લાગ્યો, તો ઘડીકમાં ગોકુળની ભાંભરતી ગાયોનો પોકાર કાને અથડાવા લાગ્યો. દિવસભરના અથાગ પરિશ્રમથી થાક્યા પાક્યા દ્વારકાધીશ ઘસઘસાટ ઊંઘતા હોય ત્યાં તો ઓચિંતો સ્વપ્નમાં પુત્ર વિરહથી લગભગ પાગલ જેવા થઈ ગયેલા અને ગોકુળની ગલીઓમાં લાલાને શોધ્યા કરતા બાવરા યશોદા મૈયાનો દર્દ ભર્યો અવાજ સંભળાયો, કાના, ઓ કાના, અરે ઓ લાલા, ક્યાં છુપાઈ ગયો રે તું? તારી વાટ જોઈ જોઈને તો મારી આંખો એ થાકી ગઈ છે, હવે તો પાછો આવી જા રે લાલ. એ શબ્દો સાંભળતા મનમોહન ભર ઊંઘમાંથી ઝબકીને જાગી જવા લાગ્યા અને પછી તો અંતરના ઊંડાણને ભેદી નાખતો એક ચિત્કાર મધરાતની નીરવ શાંતિમાં અરબ સાગરના પેલા ઘૂઘવાતાને ઉછળતા મોજાના અવાજ સાથે ઘસડાઈને દ્વારિકાના રાજમહેલની પાષાણ દિવાલો પર પછડાટ ખાવા લાગ્યો. કાનુડા રે, તું ક્યાં છે રે? આ અભાગણીને એકલી મૂકીને ક્યાં ચાલ્યો ગયો રે? હવે તો નથી રહેવાતું ઘનશ્યામ, હવે તો મારી પાસે ચાલ્યો આવ ઓ લાલા. અને ત્યારે તો આ તો મારી પ્રાણ વલ્લભા પ્રાણેશ્વરી શ્રી રાધાનો જ અવાજ એવું બોલી ઉઠીને વિહવળ વ્યાકુળ થઈ જતા રાધારમણ, માધવ, નંદલાલ એકદમ શૈયા ત્યાગ કરીને પશ્ચિમી ઝરૂખામાં દોડી જવા લાગ્યા અને મનમાં રાધે રાધેનો જપ જપતા ક્યાંય સુધી અરબી સમુદ્રની પેલી પારની ક્ષિતિજ ભણી તાકી તાકીને જોવા લાગ્યા. વાંસળી, ગાયો, યશોદામાં બધું જ શ્રી રાધામાં સમાઈ જવા લાગ્યું અને પોતે રાધામય થઈ જવા લાગ્યા.
હમણાં હમણાંથી આવું તો લગભગ રોજ થવા માંડ્યું, પરંતુ આમ થવા પાછળનું જે મૂળભૂત કારણ હતું તે તો સૌ કોઈ માટે કલ્પનાતીત હતું. કેમ કે દાયકાઓના વિરાગ્નિમાં તપી તપીને પૂર્ણ પરિપક્વ અને પ્રગાઢ થયેલો શ્રી કૃષ્ણનો આ તો અનુપમ રાધા મહાભાવ હતો. અને આ મહાભાવ નિહિત રહસ્ય શ્યામ સુંદર સિવાય બીજું કોઈ ક્યાં જાણતું હતું, જાણી શકે એમ પણ ક્યાં હતું? કેમ કે આ તો પ્રેમ લક્ષણા ભક્તિના ચરમ સ્વરૂપ મહાભાવથી પણ ઉચ્ચ કોટીનો દિવ્ય રાધા મહાભાવ હતો. રામા અવતારમાં મહારાણી સીતાનો ત્યાગ કર્યા પછી રાજા રામે શેષ જીવનના તમામ વર્ષો દરમિયાન જે દિવ્ય સીતા મહાભાવ અયોધ્યાના રાજમહેલમાં રાત દિવસ તડપી તડપીને માણ્યો હતો, તેને ક્યાંય ટપી જાય એવો અભૂતપૂર્વ, અનન્ય અને અનિર્વાચ્ય શ્રી રાધા મહાભાવ હવે કૃષ્ણ અવતારની સમાપ્તિ ટાણે દ્વારિકાના રાજમહેલમાં દેહોત્સર્ગની અંતિમ ક્ષણ સુધી અવિરતપણે માણવા દ્વારિકાધીશ મહારાજ શ્રી કૃષ્ણ લાલાયિત થઈ ઉઠ્યા. વૈષ્ણવો, શ્રી કૃષ્ણનું હૃદય રાધાજીના વિરહમાં તપી રહ્યું છે. એ મહાભાવ એટલે શ્રી કૃષ્ણનો રાધા મહાભાવ. એ નામનો ભાગ અહીંયા પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને તમને આવા રાધા અવતારના ભાગોની નોટિફિકેશન મળતી રહે. જય શ્રી કૃષ્ણ.